સાંતલપુર તાલુકાના અંતરિયાળ ગામોમાં રોડ રસ્તાની બિસ્માર હાલતમાં. પરસુદ ગામથી આંતણદેશ જતા રોડમાં વચ્ચે આવતી ખારી નદી વિસ્તારમાં બે કિલોમીટર જેવા રોડ ખરાબ હોવાને કારણે લોકો કરી રહ્યા હાલાકીનો સામનો. આ રોડ ચારથી પાંચ ગામને જોડતો રોડ. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના પરસુદ ગામથી આંતણદેશ જતા રોડમાં ખાડાનું સામ્રાજ્ય, સાથે સાથે બે કિલોમીટર આવતી ખારી નદી વિસ્તારમાંથી અંદર આવેલી ડીપો બેસી ગયેલી છે અને તેના ઉપર ઘાસ ઉગી ગયેલ છે. તેને લઈને લોકોને ચારથી પાંચ ગામના અવર જવર માટે રસ્તો ખરાબ હોવાને કારણે અને ગમે ત્યારે મોટી દુર્ઘટના સર્જાઈ શકે તેમ હોય તેને લઈને ભોગવી રહ્યા છે હાલાકી. વરસાદ વધુ પડે તો રસ્તો બંધ થઈ જવાની શક્યતાઓ રહેલી છે. આ ખારી નદીની અંદર બનાસ નદીનું પાણી, રાજસ્થાનથી આવતી ખારી નદીનું પાણી, નર્મદાનું વેસ્ટેડ પાણી આ ખારી નદીમાંથી પસાર થાય છે. તેને લઈ લોકો ભોગવી રહ્યા છે હાલાકી. તાત્કાલિક ધોરણે તંત્ર દ્વારા રોડની કામગીરી કરવામાં આવે તેવી લોકોમાં માંગણી ઉઠી છે. રોડ ઉપરના કાંક્રીટ ધોવાઈ જતા તેના પર ઘાસ પણ ઉગી ગયેલું છે. ગમે ત્યારે મોટો એક્સિડન્ટ સર્જાય તેવી શક્યતા છે. તાત્કાલિક ધોરણે તંત્ર દ્વારા કામગીરી કરવામાં આવે તેવી લોકોની લાગણીઓ સાથે માંગણીઓ ઉઠવા પામી છે. અહેવાલ હિતેશ ઠક્કર.
પરસોથી આ તને રોડ અમારો બહુ જર્જરિત થઈ ગયેલો છે અને ખિલારીના ખિલ્લા બારે પડ્યા હતા. હાલ તમે આવીને વ્યવસ્થા કરો એટલે સલાઈઓ બધી ઉખડી ગયેલી છે. એટલે અમારું ગામ છે ને જ્યારે ઓના રસ્તા એની કોઈ નક્કી નથી. એટલે અમારી સરકારને એટલી વિનંતી છે કે આનું કામ વ્યવસ્થિત તમે ઝડપી ચાલુ કરો ને કે બહુ મોટી દુર્ઘટના થાય એવું છે, બરોબર. અને કિનાલની અમારી કોઈ વ્યવસ્થા એ ગામમાં નથી નથી વરસાદ થયેલો, બરોબર. જો વરસાદ થાય તો અમારો રોડ આખો દર્દી થઈ ગયા એમ છે અને હોનારત મોટો થાય એમ છે.
આ રોડ હાથે કેટલા ગામ જોડાયેલા?
ના, આ રોડ હાટે ચાર પાંચ ગામ જોડાયેલા છે. મધુપુરા છે, હરતાનપુરા છે, રાણીસર ને આતનનેસ હા પાટણ તાલુકાના આટલા જિલ્લાના અમારા ગામ જોડાયેલા છે.
અ, બીજો કોઈ રોડ ખરી?
ના, બીજો કોઈ વ્યવસ્થા નહીં, એ એક જ રોડ છે, બીજો કોઈ વ્યવસ્થા નહીં.
શું માગણી?
અમારી માંગણી એવી કે તાત્કાલિક રોડની અમારી વ્યવસ્થા કરી દે, નકર જો વરસાદ થશે તો રોડ બેસી જવાનો અને મોટી દુર્ઘટના થાય એવું છે.
શું નામ તમારું?
વરસંગભાઈ સંગભાઈ આતનનેસ.